નમસ્કાર મિત્રો, farmer family YouTube channel આપનું હાર્દિક સ્વાગત કરે છે. હું manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથની અંદર ફરજ બજાવું છું. મિત્રો, આજનો વિષય ચણાના પાકમાં જે આવતા રોગો છે એ રોગોને કઈ રીતના ઓળખી શકાય અને એના નિયંત્રણ માટે કેવી દવાઓનો આપણે ઉપયોગ કરીએ તો જેથી કરી અને સરળતાથી એનું આપણે નિયંત્રણ કરી શકીએ. તો મિત્રો, આ વર્ષની અંદર એટલે કે વર્ષ બે હજાર ચોવીસની અંદર ચણાનું પુષ્કળ માત્રાની અંદર વાવેતર થયું છે. ચણા અત્યારે ફૂલ અવસ્થાએ આવી ગયા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે ચણાની અંદર ઘણા બધા પ્રશ્નો દેખાઈ રહ્યા છે. આ પ્રશ્નના સોલ્યુશન માટે કેવા પ્રકારની દવાઓ, મિત્રો ઘણીવાર એવું બની શકે કે આપણે જ્યાંથી દવા ખરીદતા હોય તે વેચનારને પણ ખબર ન હોય અને એ પણ ખ્યાલ ન હોય આપણને પણ, અથવા તો આપણી આજુબાજુમાં ઘણા સાયન્ટિફિક કોમ્યુનિટી હોય એને પણ ઘણી વખત ખ્યાલ ન હોય કે આને કયો રોગ કહેવાય. મિત્રો, ચણાના પાકની અંદર શરૂઆતની અવસ્થા ખૂબ સારી હોય, પરંતુ ક્યારેક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય કે ચણાનો પોપટો ખાલી રહે, ચણા પોપટા સુકાવા માંડે, ચણાના પાંદડા સાઈડની કિનારીઓ બળવા માંડે, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે આપણે કેવી માવજત કરવી જોઈએ, એનું આગોતરું આયોજન કઈ રીતના કરી શકાય એ બાબતની આજના ચર્ચા કરવાની છે. એ પહેલા જે મિત્રો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય એ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી દે, કારણ કે મિત્રો અવારનવાર આવી માહિતી આપના સુધી જો તમે સબસ્ક્રાઇબ કરેલું હશે તો મળશે. સબસ્ક્રાઇબ કર્યા પછી બાજુમાં બેલ આઇકોન છે તેની ઉપર ઓલ ઉપર સેટ કરી દો, જેવો અમે અહીંથી વિડીયો મૂકીએ એટલે તરત જ આપને એની માહિતી મળી જાય. એ સિવાય નીચે આ રીતનું જ્યારે ઉપર અંગૂઠાવાળું નિશાન છે લાઇકનું બટન, મિત્રો લાઇક કરી દેજો. તમારી કરેલી લાઇક અમને ઘણી હૂંફ પૂરી પાડતી હોય છે અને આ બાબતમાં શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો તમને ખરેખર તમારી મગફળી સારી થઈ, તમારે ઘઉં સારા થાય, તમારે ચણા સારા થાય, તો તમારા બાજુવાળાને, તમારા સગા સંબંધીને સારા થાય એના માટે થઈ અને આ વિડીયો એને શેર કરજો. શક્ય હોય તો તમે આ વિડીયોની લિંક તમારા સ્ટેટસમાં પણ મૂકજો, જેથી કરી અને તમારું સ્ટેટસ જોનારા જોનારાને પણ ખ્યાલ આવશે કે આપણે કેવી માહિતી મેળવી રહ્યા છીએ. મિત્રો, ખાસ અગત્યની વાત કે ચણાના પાકની અંદર સૌ પ્રથમ જેને સૌથી ત્રણ નંબર ચણાનું જે આપણે વાવેતર થયું છે એ ચણામાં sukara no rog સૌથી મોટું ગ્રહણ બનતું હોય છે. આ સુકારાના નિયંત્રણ માટે કેવા પગલાં ભરવા જોઈએ એ પહેલા એ સુકારાને કેમ ઓળખવો? જો sukaro આવવાનો હોય તો એ ચણાના પાન છે નીચેના ભાગથી પીળા પડવાનું શરૂ થાય. ચણાના પાન નીચેથી પીળા પડવાના શરૂ થાય, આખો પાન પીળું પડે, નહીં કે કિનારી દાજે, પીળા પડવાના શરૂ થાય. એ ઘણી વખત પાંદડા જાંબુડિયા ડાઘા પડવા માંડે અને છેલ્લે છોડ સુકાવા માંડે. આ ત્રણ લક્ષણ તમને દેખાય. પાણી અને ખાતર આપવા છતાં જાંબુડિયા ડાઘા પડે, પાન પીળા પડે અને છોડ સુકાતો દેખાય તો આ સુકારાનું લક્ષણ થયું. એ સુકારાને ઓળખી લેજો અને આ સુકારાના નિયંત્રણ માટે યાદ રાખજો, સૌથી સારામાં સારું ટેકનિકલની વાત કરું છું, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ દવાની વાત કરું છું, અને અહીંથી નામ નોંધીને જાજો. મને સ્ટાન્ડર્ડ કંપનીની મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં કઈ લેવી એનું નામ નાખું છું, પણ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ, મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોઝેબ જે આવે છે એનો ઉપયોગ કરવાનો છે. આ સુકારા માટે ત્રણ નંબર ચણા હોય અને જાંબુડિયા ડાઘ પડે એટલે મેટાલેક્ઝિલ મેન્કોઝેબનો આપણે ઉપયોગ કરી લેવાનો છે. અગર આપે ત્રણ નંબરનું વાવેતર નથી કર્યું અને છ નંબર શેણાનું વાવેતર કર્યું છે અને જાંબુડિયા ડાઘા પડે તો તમારે માઇક્રોમિક્સ ગ્રેડ ફોરનો છંટકાવ કરવાનો છે, જે અત્યારે બજારની અંદર રેડીમેડ કોમ્બિનેશનની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સાથે માઇક્રોમિક્સ જે લિક્વિડ ફોર્મની અંદર આપણે ઘણી વખત વિડીયોમાં કહેતા હોઈએ છીએ પચીસ પચીસ પચીસનો એકવાર છંટકાવ કરી લ્યો તો આ જાંબુડિયા ડાઘા છ નંબરની અંદર પડતા હોય તો નીકળી જાય. એટલે એ ખૂબ સારું. એ ન મળે તો સ્ટાન્ડર્ડ ગ્રેડનું માઇક્રોમિક્સ ગ્રેડ ફોર જે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે એનો છંટકાવ કરી અને છ નંબરની અંદરથી જાંબુડિયા ડાઘા હટાવી શકાય. હવે અગત્યનો રોગ એવો છે મિત્રો કે sukaro નથી, પણ અહીંયા ફોટોની અંદર મેં જે દર્શાવ્યું છે એ પ્રમાણે ક્યારેક એવી પરિસ્થિતિ થાય કે ચણાનું પાંદડું આ રીતના ચણાનું પાંદડું હોય અને એની આ કિનારીઓ અહીંથી દાઝવાની શરૂ થાય. કેવી કિનારીઓ? આ કિનારીઓ જ્યારે દાઝવાની શરૂ થાય ત્યારે આપણે સમજવું, અને ક્યારેક ક્યારેક આવા ગોળ સકડાવાળા ડાઘ પડે. આ પોપટા ઉપર તમને ખાસ જોવા મળશે, એને એસ્કોસ્કાઇટા બ્લાઇટ નામનો રોગ કહેવાય. કેવો? એસ્કોસ્કાઇટા બ્લાઇટ નામનો રોગ. આ રોગ આવી જાય એટલે ચણા તમારે બધા જ પતરા જેવા થઈ જાય. કેવું આમ પતરું કાટી ગયું હોય અને શેણા આમ હાવ આમ દાઝીનું કેમ એમ વરાળ લાગીને કેમ કોઈ પણ ઝાડવા નીચે આપણે આગ લગાડીએ એટલે ઝાડવાના પાંદડા થઈ બધા સુકાઈ જાય, એવી રીતના તમામ શેણા આમ છે સુકાઈ ગયા હોય એવું લાગે. અને એના માટે થઈ અને સારી સ્ટાન્ડર્ડ દવાનો આપણે ઉપયોગ કરવાનો છે. કઈ દવા? એઝોસ્ટ્રોબિન.
એઝોસ્ટ્રોબિન પ્લસ એમાં ડાયફેનકોનાઝોલ આવે, વીસ થી પચીસ મિલી એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકાય. અથવા એઝોસ્ટ્રોબિન ટેબ્યુકોનાઝોલ આવે, આનો પણ ઉપયોગ કરી શકાય. અથવા એઝોસ્ટ્રોબિન ક્લોથાલોનિલ માર્કેટની અંદર જે આવે છે એનો પણ સૌથી સારું એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ થોડુંક મોંઘું આવશે પણ સારું આવે. આ કોઈ પણ દવા એઝોસ્ટ્રોબિનની સાથે ડાયફેનકોનાઝોલ હોય, એઝોસ્ટ્રોબિનની સાથે ટેબ્યુકોનાઝોલ હોય અથવા એઝોસ્ટ્રોબિનની સાથે ક્લોથાલોનિલ હોય, આ ત્રણમાંથી એક દવા જ્યારે એસ્કોસ્કાઇટા બ્લાઇટ આ ફોટોની અંદર દર્શાવ્યું એ મુજબનો રોગ દેખાય ત્યારે એનો સ્પ્રે કરવાનો છે. આ સમયે સ્પ્રે પોપટા અવસ્થાએ આ રોગ આવવાની સંભાવના ઘણી વધી જાય. જો અગર પોપટા ઉપર આવો રોગ શરૂ થઈ ગયો તો એ પોપટાની અંદર દાણો ભરાવાનો નથી, દાણો બનશે, દાણો ઝીણો રહી જશે, પોપટો ખાલી રહેશે, પોપટો ખાલી રહેશે એટલે ચણાની અંદર આપણે નુકસાન સિવાય આપણા હાથમાં કશું જ નહીં આવે. એટલા માટે એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ એ સ્ટાન્ડર્ડ કંપનીનું સારી દવા લઈ અને આપણે છંટકાવ કરશું તો આપણે છે એસ્કોસ્કાઇટા બ્લાઇટનું નિયંત્રણ છે આપણે કરી શકશું. એટલે ખાસ જાંબુડિયા ડાઘા હોય, પાનની કિનારી દાઝતી હોય, આવી પરિસ્થિતિની અંદર આપણે મેટાલેક્ઝિલ મેન્કોઝેબનો સુકારાની અંદર ઉપયોગ કરી શકીએ. અને એસ્કોસ્કાઇટા બ્લાઇટ જ્યારે આવે, આ નવો રોગ છે, ઉભરતો રોગ છે, અને એમાં આપણે એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલનો ઉપયોગ કરીએ અને આપણા ચણાને બચાવીએ મિત્રો. એ સિવાયની વાત કરીએ તો ઘણા ઝીરો બાવન ચોત્રીસ માઇક્રોન્યુટ્રિયન્ટની સાથે સાથે આ ફૂગનાશક દવાઓ નાખે છે. આવી આજ સુધીની કોઈ પણ યુનિવર્સિટીની ભલામણ નથી. કોઈ વ્યક્તિએ, હું માનતો નથી કે જે સાયન્ટિફિક કોમ્યુનિટી સાથે જોડાયેલો હોય, જવાબદાર વ્યક્તિ હોય ને હવે આવી ભલામણ કરતો હોય તો ફૂગનાશક દવા સાથે ઝીરો બાવન ચોત્રીસનો ઉપયોગ ન કરવો. સાથે સાથે એ કોઈ પણ માઇક્રોન્યુટ્રિયન્ટનો ઉપયોગ ન કરવો. કયો ઉપયોગ કરી શકાય? સલ્ફરનો ઉપયોગ કરી શકાય મિત્રો. સલ્ફર એંસી ટકા જે આવે છે એનો તમે ઉપયોગ કરી શકો, એ પણ ખૂબ સારું પરિણામ આપશે. કયું? સલ્ફર એંસી ટકા. કારણ કે ચણાના પાકને સલ્ફરની પણ ખૂબ સારી એવી જરૂરિયાત છે. એંસી ટકા સલ્ફર પણ ઉપયોગ કરી શકાય. ઘણી વખત ગયા વર્ષે આપણે રેપિડોઝના પરિણામ પણ ખૂબ સારા મળેલા હતા. ગૌમૂત્ર અને રેપિડોઝ આપણે આગળના વિડીયોમાં પણ કીધું હતું, આ વિડીયોની અંદર પણ કહીએ છીએ કે એનો ઉપયોગ એકવાર, હું એવું માનું મિત્રો, નવી કોઈ પણ પ્રોડક્ટ આવે ને, આપણી પાસે પચાસ વીઘાનું વાવેતર હોય કે પાંચ વીઘાનું વાવેતર હોય, એના દસ ટકાની અંદર જો પાંચ વીઘાનું વાવેતર હોય તો આપણે એક વીઘાની અંદર આનો અખતરો કરવો જોઈએ અને પચાસ વીઘાનું આપણી પાસે વાવેતર હોય તો પાંચ વીઘાની અંદર આ દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરી નવી જે આવી છે એનું માર્કેટનું આપણને ખ્યાલ આવે. કારણ કે એનાથી પરિણામ સારું મળે તો આપણે આવતા વર્ષે એને ફરીથી અપનાવી શકીએ. હું છ વર્ષથી ખેડૂતો સાથે કામ કરું છું, આ વર્ષે ખૂબ સારું પરિણામ મેળવ્યું, આવતા વર્ષે એ દવાનું નામ જ ભૂલી ગયા હોય. એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે ખાસ આ બે રોગને ઓળખતા શીખશો તો જ તમારા ચણા નહીંતર અત્યાર સુધી ખૂબ સારા હતા, આવતા દિવસોની અંદર ચણાની અંદર પાયમાલ થતા વાર નહીં લાગે, કારણ કે અત્યારે ભેજવાળું વાતાવરણ થઈ જાય, ઘણીવાર ઘણીવાર વાદળછાયું વાતાવરણ થઈ જાય, ઘણીવાર ઝાકળભર્યું વાતાવરણ થઈ જાય, ત્યારે આવી પરિસ્થિતિ આપણા પાકને ખૂબ માઠી અસર કરી જતી હોય. એટલે ખાસ કરીને સલ્ફર અને આ જે વસ્તુનો જે ભલામણ કરવામાં આવી એનો ઉપયોગ કરવાનું નહીં ભૂલતા. હવે ઘણીવાર એવો પ્રશ્ન બને કે દવા નાખ્યા છતાં રિઝલ્ટ નથી મળતું, એની પાછળના કારણ એવા હોય મિત્રો, અત્યારે ખૂબ સારી કંપનીના પેનિટેટર, પેનિટેટર એટલે પાંદડાની અંદર દવા ઉતારે એવા સ્ટીકર આવે છે, એટલે સ્ટીકરનો પણ મેટાલેક્ઝિલ મેન્કોઝેબ નાખીએ ત્યારે પણ સાથે સ્ટીકર નાખીએ, એઝોસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ હોય, ટેબ્યુકોનાઝોલ હોય કે પછી એંસી ટકા સલ્ફરનો આપણે ઉપયોગ કરતા હોય ત્યારે એની અંદર સ્ટીકર ઉમેરવું જરૂરી છે અને સ્ટીકર સ્ટાન્ડર્ડ કંપનીનું ખરીદજો તો તમને ખૂબ સારું પરિણામ. ચણાના sukara no rog હોય, ચણાની અંદર એસ્કોસ્કાઇટા બ્લાઇટનો રોગ હોય તો એના સામે તમે પરિણામ મેળવી શકશો. એટલે એટલી માહિતી આપના સુધી પહોંચાડવાની હતી. ખરેખર માહિતી સારી લાગી હોય તો એક કોમેન્ટની અંદર જરૂર જણાવજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, આભાર, જય હિન્દ.